કરજણ મૂળ નિવાસી એકતા મંચ દ્વારા ભીની રેતી ખનનના વિરોધમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. કરજણ તાલુકાના નારેશ્વર પાલેજ રોડ ઉપર ભીની રેતી ભરેલ ચાલતા વાહનોને લઈ સર્જાતા અકસ્માતોને લઈ આવેદન પાઠવ્યું. ભીની રેતીના વાહનને લઈ કરોડોના ખર્ચે બનેલ રોડ બિસ્માર થતા અવારનવાર લોકો અકસ્માતોનો ભોગ બનતા મૂળ નિવાસી એકતા મંચ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. 7 દિનમાં ભીની રેતીના વાહન સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો ચક્કાજામની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
રાજ્ય સરકાર દ્વારા અંદાજિત 32 કરોડના ખર્ચે પાલેજ નારેશ્વર રોડ તૈયાર કરવામાં આવ્યો છે, પણ એક વર્ષના ગાળામાં એ રોડ તૂટી ગયો છે. ઘણી વખત એ રોડની મરામત કરવી પડે છે. તેની પાછળનું મુખ્ય કારણ રેતીની ગાડીઓ છે કે જે નદીમાંથી જેસીબી મશીન, યાંત્રિક નાવડીના મદદથી જે રેતી ઉલેચવામાં આવે છે, એ રેતી જ્યારે મુખ્ય રસ્તા પર આ વાહન અવર જવર થાય છે તે સમય દરમિયાન એ ભીની રેતીનું પાણી રોડ પર પડે છે, એના કારણે રોડ તૂટી જાય છે અને રાહદારીઓને ભીની રેતીના કારણે અવારનવાર અકસ્માતનો ભોગ બનવું પડે છે, લોકોને તકલીફ પડે છે, ત્યાંના લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. એટલે આજ રોજ પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે અને અમારી માંગણી છે કે આ ભીની રેતીનું ખનન બંધ થવું જોઈએ. રેતીના વ્યવસાય સાથે જોડાયેલા લોકો સાથે એમનો કોઈ વાંધો વિરોધ નહીં, એ એમનો વ્યવસાય કરે, પરંતુ રાહદારીને લોકોને નુકસાન પહોંચાડવાની પ્રવૃત્તિ બંધ કરે એવી અમારી આજે રજૂઆત છે. અને જો દિન 7માં નહીં થાય તો પાલેજ નારેશ્વર રોડ ચક્કાજામ અમે કરીશું.